એ રામે રામ થઈ લો.
અમે તો આયા, તમારે આટો મારવા નહીં થવું?
એમે આવી હવે નવરા ખાઈને કે.
કાંઈ કે તો નવરા થાવ કે તમે ને તમે પાછા આવશો, એને નવરા થાય નહીં, કઈ આવવાનું થાય નહીં.
નવરા થઈ છે.
હાલો ફૂન બાય બાય કહી દો. હાલો હા, હવે ફૂઈ ભાઈ રહેવું નહીં. લીધી ઘોડી સિવાયની આપણે
ફુવાની છે કા બટા? બાવ
સમજો
એટલે
હાથ ફેરવા જતો એને. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા અને હવે જવાનું છે આપણે હાહરિયા બાજુ. એટલે હવે ઘરે જતું રહેવાનું છે, ઘણા દી રોકાણા અને હવે આપણે ઘરે જતા રહીને પાછો હમણાં રક્ષાબંધનનો તહેવાર આવશે તો પછી પાછો આપણે આટો આવવાનું જ થશે. એટલે તૈયાર થઈ જશે ને ઠેલા બેલા ને એવું હંધું પેક થઈ ગયું છે. પણ હંધાઈને આપણે મળી લેવી અને બાય બાય ટાટા કહી દેવી, હંધાઈને રામ રામ કહી દેવી કે હવે અમે જાવી છીએ ને પાછા ફરી પાછા રક્ષાબંધને આપણે આવશું. એટલે હવે તૈયાર થઈ જાય ને ઠેલા પેક થઈ જાય. અને શિવાનીના પપ્પા પણ બાય બાય કહેવાની છે હવે.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો હવે આપણે ઘરે જવાનું છે, એટલે પેલા તો તમને બધાને ખબર હશે કે વચમાં આપણે આંબળી આવે, મારા બેનનું ગામ, એટલે એમના ઘરે આપણે આટો મારતા જવાના છે. હા, હવે આવી,
હા, જાવ હવે.
હવે જાવ એમ કે જો હવે.
જાઓ એમ પડામ ઉપડી ગયો તો કઈક કામે ગયો તો
કાકા પડામ કામે જાય.
હા, કાંઈક થોડો ખરાબ આપ્યો ગયો તો
હા,
તડકો નીકળ્યો છે તો હવે, નકર તો કેટલા દિવસથી આમ વરસાદ ઘોડે આમ નો રોકાવી
કાનો પાછા વયા જઈ. હા, તો
રોકાવ ને.
રોકાવી કે નો રોકાવી?
ખોટું ખોટું ના પાડો,
ના, રોકાઈ ગયો. હાકે માકે કરીને ગાઈ ગયો.
પછી જાય એમ
હા, તમારે ઠમને હજી વાર છે કેટલી. આ બાજુ તો એમ ને અમારા ભાભી પડામ લઈ જવા તૈયાર થઈ જાય, સુંદડી બાંધવાની પાણી બાણી ભરી લીધું.
હજી કે
હાલો હવે એમ તમાર વાટે છે.
હવે ઈ એમ કે તમે હાલો હવે પડામાં એમ.
હા, તો એને જવા દો નહીં, અને તમે પડા બાજુ હાલો હવે. હાલો
સારું તે હાલો, તમે બધા આમ ફરીને આવ્યું ને કા બધું કામકાજ કરીને નવરા થઈ જાવ.
એટલે ફરીને મજા આવશે.
હા
રોકાવી આંટો આવી પાછા જતો કે કામ હંધું કરવાળો.
હાકે માકે છોકરા બળ્યો ને જે આવો.
હા
હા, પેલા બળે આવશું પછી સાતમ આઠમ પછી પાછા આવશું. હવે ત્રીજ તહેવાર આવે છે જાણે.
હાકે માકે મેં અગાઉ આવી ગયો.
હા,
હા, તો વાંધો નહીં, વેલા વહી આવીશું, બીજું શું આપણને.
હાકે માઠમ કરવા આપણે હોમનાથ મેળો ભરાવાનો છે
હા, અને સોમનાથ તો આખા શ્રાવણમાં હોય મેળો.
મેળો આખો શ્રાવણ તો મારે આઈને રહેવું છે કિરણભાઈ.
એક મહિનો.
આઈને
શ્રાવણ શરૂ થાય ને એટલે વી આવવું છે, એવું કરું.
શ્રાવણ તો હવે
થોડાક દિવસ શરૂ થશે નહીં?
હવે થોડાક દિન જ વાર છે, કા દસ પંદર દી.
હા, એટલા દી ની વાર નહીં હોય હવે તો, અઠવાડિયું માન હોય તો અડધું અઠવાડિયું હોય છે હવે તો.
આજ તો વી આવજો.
સારું હાલો, હવે આને બહુ ખોટે નથી કરવા, આપણે જાવી ને એને જાય પડામાં.
પણ આમાં જાવ હવે.
સારું હાલો, તે
આવજો તે રામે રામ.
એ રામે રામ થઈ લો.
અમે તો આવ્યા, તમારે આટો મારવા નહીં થવું?
એમે આવી હવે નવરા ખાઈને કે.
કાંઈ કે તો નવરા થાવ કે તમે ને તમે પાછા આવશો, એને નવરા થાય નહીં, કઈ આવવાનું થાય નહીં.
નવરા થઈ છે.
તો હાલો ઠેલા ને એવું તો હંધું પેક થઈ ગયું છે. શિવાની રાગે કરવી અને પછી મારા પપ્પાને હંધાઈને મળીને આપણે ધીમે ધીમે હાલતા થઈશું અને પેલા જઈશું આંબડી. આપણે ગાડીમાં બે જા બેન, તૈયાર થઈ જા. પૈસા બા દેશે, લઈ લે. ઓ લઈ લીધા, લઈ એટલે છે ને મોઢામાં નાખી દેશે હોતન બેન, પાડી હોતન દીધા પૈસા તો ઓલી બાજુ ઉડીને આવ્યા બા, લઈ લો તો. હાલો તે હવે શિવાની બેન બાને હંધાઈને ટાટા કહી દે કે રાખડી બાંધવા આવશું મામાને કે કે તો શિવાની શિવાની બેન હાલો તો હવે આવી છી હો મોટા બાન બાપુ હા થાય નહીં શિવાની હવે રાખડી બળે આવશું પાછા. ઠેલો બેલો તો આપણે બંધાઈ જશે ને શિવાની હોતન ગાડીએ ચડીને બે ગઈ છે. ઠેલાના નાકેથી જ બાંધી દીધો ઠેલો, એટલે કઈ ઠેલો બેલો પડશે નહીં હવે.
લઈ લે લઈ લે. હા,
શિવાની બેન આપણે પેલી વાર ગાડીમાં બેસી રહ્યા આ રીતે મોર બેસી નહીં
ઠેઠ ગાડીમાં કીધું આ નજીક જ જવાનું છે ને, ગાડીમાં બેસી
એટલે આંખ્યું સોળવા મળે. જો મારી પાસે હોત ને ખોળામાં તો એની નીંદર આવી ગઈ હોય.
તો નીંદર આવી ગઈ.
હાલો ફૂન વાડી આવી ગયા આપણે. હાલો ફૂન ક્યાં જાન, ભાણો ક્યાં જો ને ભાણી બેન ક્યાં જાન.
ફોન કે
અંકિત તો રિયા જો લાગે છે, કેમ નહીં બોલતો? હે કેમ નહીં બોલતો? તો હું કાઢ નાખ્યું?
એ રામ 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 તો કરવા
રામ રામ તો કરવા આવતો નથી.
કેમ છે?
કેમ છે એમ તો કે
રેકડું રમવાનું. હા, બાકી તો રામ રામ હાલો.
હા
હા,
લ્યો એ દવળું ફરી જા બેન.
રામ
હજારનું જ લાગે છે. હે અંકિત સામું જોવે છે, રમે છે ને ખડખડ અવાજ આવે ટ્રેક્ટર નો એટલે નહીં.
ભાઈ લપોરામાં ટ્રેક્ટર લઈને રમવું
યાર છે તો તું કેમ નથી બોલતી?
કામ એને આમ થઈ ગયું હોય ને એને આમ ખંડ ઉખડ નાખ્યું, લોહી નીકળી ગયું ભાઈ.
એના એને ભીંગડું ઉખાડ્યું છે એટલે ખંજવાળ્યું હોય ને. ફાર હા ફારે ખાડ થઈ ગયું છે ની શિવાની. હાલો ફોન બાય બાય કહી દો. હાલો હા હવે ફૂઈ ભાઈ રહેવું નથી, હવે હાલતું થઈ જવું છે. પપ્પા ગાડી બે જશે જઈને નહીં ગાડી સામું જ જોઈ રહેશે, એટલું જ કામ છે. હાલો હવે તો છે ને આગળ જ બેસવાનું, સુંદડી વઠાડીને કોક કોક સાટા હોતન શરૂ થઈ જશે એટલે શિવાની બેને સુંદડી વઠાડીને ઠબુરીને બેહાડી દેશે એટલે શિવાની ભૂઈ હોતન જાય છે. હું કરે કરવા મળી છે ને ફાઈન મોઢા સામું જોતી જાય છે. લીધી ઘોડી શિવાની આપણે
ફુવાની છે કા બટા બાવ
સમજો
કઈ દે.
હાથ ફેરવા જતો એને. અમે આવતા રહ્યા અમારે ફોન કરે વરસાદ હરોવડો આવ્યો ને ત્યાં આવતા રહ્યા કરિયાણા તે ટુકડા વાળી હતા એટલે પણ વરસાદ અહીંયા આવતા રહી ગયો હે.
હાવ હાવ હાવ
જો હાલતી થઈ ગઈ ક્યાંય નહીં જાય એટલા માટે સકડી ફેરવે છે.
આપણને બીક બીક લાગે ને હજી.
હા હવે કીધે સમજતી છે
હા કા કરે હે ભાવ
બાવ કીધું શિવાની બીક લાગે ને આપણને. શિવાની ને ગમે જ જવું. હજી નાની છે, હજી મોટી નથી થઈ, વસેરું નાનું છે હજી તો. હા હાલતું થઈ ગયો.
કેમ ગયું ભાવ?
બેવું શિવાની તારે
શિવાની બીવે છે હજી બે.
બીવે છે નકર તો વાંધો ન આવે.
આમ કરે ને આમ તો એ કાંઈ નહીં.
જો કેમ કરે શિવાની?
હાલો લે ચાલ.
લઈને હાલતા થઈ ગયા હોતન ઘડીક વારમાં. આમ જતા
અહીંયા એને અજાણ્યું ન પડ્યું કા?
અહીંયા થોડું વધારે પડે ઘરે એના. મારો દીકરો સમજો તો કેમ કરે છે, કેવી હંધાય હામું રમે તો કરશે હવે જોશે હંધાય હામું.
અહીંયા જરાય એને આમ તો અજાણ્યું જ નહીં પડતું, જરાય નહીં.
જરાય જરાય નહીં પડતું. મામાના ઘરે કે ઠેલા બેલા છોડવી
લે આદર કઠેલો એટલે હું છોડ દઉં.
લ્યો ઠેલો પાછો માર કીધે છૂટે.
લ્યો
લ્યો હા હેલો છે.
તાઈ હાવ હેલો જ છે.
હવે ઠેલા બેલા ઘરે પગાડવી. રામ રામ કીધા છે હંધા એ નહીં શિવાની ફુયા રામ રામ કીધા. તું તો કે બોલતી નથી તું તો.
અને વંશભાઈ ને હાવ રાગે આવી ગયું હવે.
અત્યારે નિહાળે જોઈ આવો તો માથું જ દુખતું હતું.
હે
અત્યારે શિવાની આવી ગયા એટલે મટી ગયું.
સામે દેખો. લે વંશભાઈ સાયકલ રેડી કરી સમજો.
નવી સાયકલ દેખો એની કે હમે દેખો. મેં શું દેખાડતો છે કે તો સાયકલ દેખાડે છે એમ. અને તો
બા શું કરે છે? હે બા રોટલા કડે છે.
બા ઓટલા ઘડે છે. અમે તમારું નથી રાખ્યું, ખાઈને આવ્યા છો ને.
અમારો નથી રાંધ્યું.
આ વાંધો નહીં તો ઈ કે ખાઈને આવતો ને એમ કે છે. રામ રામ કીધા છે હંધાએ. હા કાજી બેન એને મારા બા ને એને હંધાએ હંધાએ હા બધાને રામ રામ. અંકિતા બેન તો શિવાની લઈને નવા ઘરે જતા રહ્યા હોતા. હવે આપણે ઠેલા બેલા મૂક્યા અંદર. શિવાની હા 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 કરે છે.
શિવનગર કોઈ બોલે નહીં કાંઈ નહીં કાબા.
શિવાની કોઈ છોકરા હબદેરે આવે નહીં ઘરે. શિવાની હોય ને તો બહુ આવે હંધાઈ એને રમાડવા હાટો થઈને આવે. અને શિવાની ન હોય તો એટલે કઈ છોકરાય ન આવે ઘરે.
તાર મમ્મીને ઘરે કાંઈક ચાર્જર બાર્જર ભૂલી નથી ગઈ ને પાવર બેંક ને એવું નહીં?
ઈ પેલા મૂકવાનું.
મેં કીધું લઈ જવામાં સાંભળે, મેં કીધું લાવવામાં સાંભળે છે કે નહીં?
આ આઈફોન નું દોરડું, આ સેમસંગ ના બે દોડાઈ ગયા. હવે હંધું પાછું રોજિંદા આપણે મૂકવા પડી જરૂર પડે. પાવર બેંક પાવર બેંક તો આપણે એટલા માટે લઈ જવું પડે કે એના વાડીની લાઈટ છે ને વાડીએ રેવી એટલે ક્યારેક લાઇટનું કાંઈ નક્કી ન હોય, વહી જાય તો.
ક્યારે લાઇટ જાય ને આવે.
હા
આજ એમ જ થયું, આજ લાઇટ વહી જ ગઈ હતી.
હા આજે સવારની લાઈટ વહી ગઈ હતી, સવારમાં હતી પણ પછી સાંજે હતી, પણ સવારની વહી ગઈ હતી ને તમે જ્યાં વી આવ્યા તો આવી નથી લાઈટ ને હજી.
આજ પાવર બેંક કામ કર્યું ના. આપણે પાવર બેંક છે એ પચાસ હજારનો છે, પચાસ હજાર એમ કહેવાય, એવડો મોટો પાવર બેંક.
એટલે એકવાર લાઈટ ફૂલ કરીને જ આવી એટલે દસ દી રોકાઈ તો હાલે.
ટૂંકમાં આ પાવર બેંકથી દસ મોબાઈલ ચાર્જિંગ થઈ જાય. કેટલા
દસ દી રોકાવાનું કહું છું હું. દસ મોબાઈલ ચાર્જિંગ થઈ જાય ને પછી લાઇટ હોય ત્યારે આપણે ત્યાં જ મૂકવાનું, પણ કપાણી ક્યારેક લાઇટ ન હોય ને તો આપણે ફોન પણ ચાર્જિંગમાં મૂકવા થાય. અને હવે હું કપડાં ને બપડા બધું વગેરે કરું છું અને મૂકવા જોઈશે ને લઈ જાવ એવી વ્યવસ્થિત.
તો <laughs> ભરવા તો બહુ ગમતા છે, મૂકવા નહીં ગમતા, થોડીક આળા સડતી હશે.
ઓલો ત્યારે તો આમ હરખ હોય, આનંદ હોય, ત્યારે થાકી જાય છે, એવું થઈ જાય. ત્યારે તો જવાનું હોય પિયર એટલે મજા તો આવે ને, હાલો હાલો સંભારી ના લઈ લો ને ઓલા લઈ લો ને એવું બધું થતું હોય. તો અત્યારે આપણે હવે વાળું પાણી કરવા બેસી જાય છીએ અને વાળું પાણીમાં અત્યારે એમ કહેવાય કે સરસ મજાનું ભીંડાનું શાક છે. આપણે આખા ભીંડાની શીંગુનો મસાલો ને એવું બધું નાખીને બનાવીને એટલે સરસ મજાનું થાય. એમાં છાશ થોડી ઘણી નાખી, તો બહુ રસાવાળું ન રાખી, આખી શીંગું ભરીને પછી એને બનાવી, ચણા લોટ ને એવું બધું નાખી અને વંશભાઈ ને મોટા ભાઈ ને હં થાય અમે વાળું કરવા અત્યારે બેસી જાય છીએ. શિવાનીના પપ્પા ને હં થાય. તો હવે સરસ મજાનું ભીંડાનું શાક છે આપણે, તો હવે વાળું પાણીને એવું કરી લઈશું અને બાકી તો આપણે દૂધ ને ગરમા ગરમ રોટલી હોય. ત્યારે વાળું પાણીને એવું બધું કરી લીધું છે અને શિવાની બેનને પણ આપણે અત્યારે પૂરાવી દીધા છે. તો શિવાની બેન તો સુઈ ગયા. મામાના ઘરે હતી ને તે હફૂતી જ નથી, ત્યાં તો વાર લાગે અને ઘોડિયામાં નાખવી પડે ને હિંચકાવી પડે અને ત્યારે ક્યારેક ક્યારેક માન હોય અને થોડા ઘણા ફંદ કરે અને પછી ઠાકે ને ત્યારે હોતી હતી. અહીંયા તો હફ હફ હોઈ ગઈ, કેમ કે ઘર આવી ગયું બેનને. અત્યારે જો કેવી હોતી છે, એ મજાનો અત્યારે તો આરામ કરે છે. એટલે પછી એને મસરદાની હોત ને આપણે ફરતી ફરતી બાંધવાની છે. મામાના ઘરે ગયા હતા અને આ મસરદાની નથી એટલે થોડા ઘણા ગાલે ને એમ મસર કવડી ગયા છે, પણ અહીંયા આપણે મસરદાની છે એટલે હું હવે શિવાની હુઈ ગઈ છે ને એટલે પેલા મસરદાની બાંધે છે. અને પેલા બાંધી હોય પણ શિવાની બેન એટલી ઘણી અડે જ નહીં, એને હુઈ જવું હોય હવે, એટલે પેલા હું રહી દીધી ને હવે હું મસરદાની ને એવું બધું બાંધી વાળું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.